આ પોલિનોમિયલ ઇક્વેશન્સને ગુજરાતીમાં કહેવું હોય તો કહી શકાય મિત્રો, ગુજરાતીમાં આનું નામ છે બહુપદીઓ. ગુજરાતીમાં શું નામ છે? તો બહુપદીઓ. તો આનું ભારણ બોર્ડની પરીક્ષામાં કેટલા? તો ઘણા પ્રશ્નો બોર્ડની પરીક્ષામાં બહુપદીઓમાંથી પૂછાય છે. તો પહેલા સાહેબ બહુપદીઓમાંથી કેટલી બાબતો હોવી જોઈએ? તો તમને બાબતો કઈ કઈ ખબર હોય સર? બહુપદી, પહેલો પ્રશ્ન આપણો એ હોય કે બહુપદી સાહેબ કહેવાય કોને, મતલબ કોને બહુપદી કહેવી, એક પ્રશ્ન આપણો આ હોય. સાહેબ બહુપદીઓ વિશે કેટલા માર્ક્સની પરીક્ષામાં પ્રશ્ન પૂછાશે? તો એ પણ ગુણભાર આપણે કેટલા ગુણનો પ્રશ્ન હશે સાહેબ. પછી પૂછાય કે સાહેબ બહુપદીઓ કઈ રીતે બને છે, બહુપદીઓની રચના કઈ રીતે થાય? તો આપણે બહુપદીઓની રચના કઈ રીતે થાય એની પણ ચર્ચા કરીશું. સાહેબ બહુપદીની રચના કર્યા પછી બહુપદીને બીજો ટોપિક છે આપણો કે બહુપદીને ઓળખવી કઈ રીતે. એટલે ઓળખવી કઈ રીતે એટલે કે સાહેબ કઈ બહુપદી છે, એક ચલ બહુપદી છે, દ્વિચલ છે, ત્રિઘાતી છે, ચતુર્થઘાતી, ઘાતના આધારે કઈ રીતે ઓળખીશું. આના પછી સાહેબ બહુપદીમાંથી શું પૂછાય? તો બહુપદીમાંથી આપણને શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર પૂછાય. શૂન્યનો સરવાળો અને બીજું શૂન્યનો ગુણાકાર, આટલામાંથી પ્રશ્ન પૂછાય. પહેલો પ્રશ્ન શું પૂછાય કે સાહેબ બહુપદી કહેવાય કોને? બીજા નંબરમાં બહુપદીના ગુણ કેટલા છે? સાહેબ બહુપદીઓની રચના કઈ રીતે કરીશું? પછી બહુપદીને કઈ રીતે ઓળખાય કે સાહેબ આ સુરેખ બહુપદી છે, દ્વિચલ સુરેખ સમીકરણ, દ્વિચલ બહુપદી છે, ત્રિઘાતી બહુપદી છે, ચતુર્થઘાતી બહુપદી છે. એના પછી આપણે વાત કરી કે સાહેબ શૂન્યનો સરવાળો અને ગુણાકારના આધારે કઈ રીતે આપણે એના ઉકેલ મેળવી શકીએ, આવા પ્રશ્નોની આપણે ચર્ચા કરીશું. તો દોસ્તો આ વિડીયોને અંતિમ સુધી નિહાળવાનો છે. જે તમે શું ધોરણ 10 ની અંદર સારા એવા માર્ક્સ ગણિતમાં કવર કરવા માંગતા હો તો આ વિડીયોને અંતિમ સુધી નિહાળજો, મજા આવશે એકદમ. અને એકદમ સરળ ભાષામાં સમજવાનો પ્રયત્ન કરીશું, જેથી કરીને આવનારી બોર્ડની પરીક્ષામાં તમને 100% ફાયદો થાય. પરંતુ કામ શું કરવાનું કે તમારે મારી સાથે સાથે મનમાં ઉચ્ચારણ કરવાનું છે કે સાહેબ આવું આવું હોય. તો પહેલા આપણે સમજીએ સાહેબ બહુપદીઓ કોને કહેવાય. બહુપદીઓ મતલબ આપણે એક બહુપદી લખીએ p of x બરાબર ax નો વર્ગ વત્તા bx વત્તા c. તો અહીંયા હું તમને સમજાવું મિત્રો કે p of x બરાબર ax ની બે ઘાત વત્તા bx વત્તા c, તો આપેલું પદ એને બહુપદી કહેવાય. બહુપદીઓ એટલે શું કે બહુપદીમાં શું હતું મિત્રો? ચલ હોય પહેલા. તો અહીંયા x આપણો શું છે? ચલ. X શું છે? ચલ. તો આનો મતલબ એવો થયો કે સાહેબ સમાન ચલ હોવા જોઈએ. ચલ કેવા હોવા જોઈએ? સમાન. તો જો અહીંયા ચલ x છે તો અહીંયા પણ ચલ કયો છે? તો અહીંયા પણ ચલ મિત્રો છે આપણો x. અહીંયા પણ ચલ કયો છે? X. તો સાહેબ આના ઉપરથી એક નક્કી થાય કે આપેલું જે બહુપદી છે p of x બરાબર ax નો વર્ગ વત્તા bx વત્તા c, આમાં સાહેબ ચલ કેવા? ત્રણેયમાં સરખા. હવે સાહેબ ચલ સરખા હોય આનો મતલબ છે કે સાહેબ આને બહુપદી કહેવાશે. આને શું કહેવાશે? બહુપદી કહેવાય છે. તમને પરીક્ષામાં પ્રશ્ન કઈ રીતે નક્કી થાય કે સાહેબ ચલ કેવો હોય? સરખો. તો આના ઉપરથી આપણે કહી શકાય કે બહુપદીનું પહેલો ટોપિકમાં શું યાદ હોવું જોઈએ? બહુપદી કોને કહેવાય? કે સાહેબ આપેલ ચલનું મૂલ્ય કેવું હોય? આપેલ ચલ સમાન હોય.
આપેલ ચલ સમાન હોય, આપેલો ચલ સમાન હોય તો એને મિત્રો કહીશું કે આ બહુપદી છે. પરંતુ જો આપણે આવું લખીએ કે p of x બરાબર ax ની 2 ઘાત વત્તા by વત્તા c, તો અહીંયા આપેલી બહુપદી છે કે નહીં પેલું એ નક્કી કરો. તો નક્કી કરવા માટે શું કહીશું કે સાહેબ અહીંયા ચલ કયો છે? તો ચલ છે x. ચલ કયો છે મિત્રો? X. અહીંયા સાહેબ ચલની સંખ્યા x આપેલી છે તો ચલ કયો? X. પરંતુ અહીંયા સાહેબ ચલ કેવો છે? બદલાઈ જાય છે. હવે ચલ બદલાઈ જાય છે એનો મતલબ સાહેબ અહીંયા x ચલ, અહીંયા x ચલ, અહીંયા y ચલ અને આ તો આપણો અચળ પદ. તો સાહેબ અહીંયા ચલ બદલાઈ ગયું, મતલબ સાહેબ ચલ બદલાઈ ગયો તો આને બહુપદી કહીશું નહીં. સમજાય મિત્રો? તો પહેલા આપણે જોઈએ કે p of x માં ચલનું મૂલ્ય કેવું હોવું જોઈએ? ચલ કેવા હોવા જોઈએ? સરખા. જો ચલ સરખા હોય તો એને આપણે બહુપદી કહીશું, જો ચલ સરખા ન હોય તો એને બહુપદી કહેશું નહીં. ક્લિયર આટલી બાબતો? તો હવે હું કેટલીક ઉદાહરણો આપણે લખીએ અને એના આધારે કઈ બહુપદી છે કે નહીં એને આપણે ચકાસીએ. તો આપણે ત્રણ ઘાતવાળી બહુપદીઓ સુધી ભણવાના છીએ. પહેલા કે સાહેબ પહેલી બહુપદી લખું છું, p of x બરાબર 9x ની 4 ઘાત વત્તા 3x ની 3 ઘાત વત્તા 5x વત્તા 8. બીજી બહુપદી લખું છું, p of y બરાબર y નો વર્ગ વત્તા 3y minus 3. અને ત્રીજી બહુપદીનું મૂલ્ય લખું છું, p of x બરાબર 3z નો વર્ગ વત્તા 3x વત્તા 8. તો અહીંયા જુઓ, પહેલા આપણે જોઈએ કે કઈ બહુપદી છે કે નથી ચેક કરો. કે સાહેબ આમાં ચલ કયો? તો તમે કહેશો સાહેબ ચલ x, ચલ x, અહીંયા ચલ x, તો બધામાં ચલ x, આખા પદમાં ચલ x. તો સાહેબ જુઓ અહીંયા ચલ x, અહીંયા ચલ x, અહીંયા ચલ x. આનો મતલબ એવો કે સાહેબ આપેલી બહુપદીમાં પહેલામાં આપેલી બહુપદીમાં ચલ કેવા છે? સરખા. સાહેબ ચલ સરખા છે તો આને બહુપદી કહેવાશે. ચલ સરખા એટલે આને બહુપદી કહીશું. પરંતુ બીજું જો p of y બરાબર y ની 2 ઘાત વત્તા y, તો અહીંયા મિત્રો ચલ શું થશે? તો અહીંયા સાહેબ ચલ થઈ ગયો y, ચલ y થયો આખા પદમાં, અહીંયા ચલ y, અહીંયા ચલ y, આ તો આપણું અચળ પદ છે. તો સાહેબ બીજાની અંદર પણ ચલ કેવા? સરખા. કયા ચલ સરખા? તો સાહેબ y સરખો, ચલ સરખા, તો આના મૂલ્યને શું કહેવાશે સાહેબ? આપેલી બહુપદી છે. પરંતુ અહીંયા જુઓ ત્રીજામાં ચલ કયો? તો ચલ છે મિત્રો x. હવે ચલ x છે, આમાં ચલ કયો? તો ચલ સાહેબ z થઈ ગયો. આમાં ચલ કયો? તો કે x થઈ ગયું. તો આપણો ચલ હોવો શું જોઈએ? તો ચલ હોવો જોઈએ તો x, પરંતુ x અહીંયા નથી. આનો મતલબ શું થાય કે આપેલી બહુપદી નથી. તો આમાં કોઈને તકલીફ હોય તો કહેજો, મને કોમેન્ટમાં લખજો કે સાહેબ આ સરખી રીતે ચલ આના આધારે ખબર પડે કે સાહેબ આપેલી બહુપદી કઈ છે અને કઈ નથી. તો અહીંયા પહેલા બે ઉદાહરણોમાં આપેલી બહુપદી છે. કઈ રીતે કીધું કે સાહેબ બંનેની અંદર પહેલામાં અને બીજામાં p of x આમાં ચલ સરખા, ચલ સરખા એટલે બહુપદી છે. બીજામાં સાહેબ y ચલ, y ચલ સરખો એટલા માટે બહુપદી છે. જ્યારે ત્રીજામાં સાહેબ z square છે એટલે આપેલા ચલ સરખા નથી. ચલ સરખા ના હોય તો એને શું કહેવાશે સાહેબ? બહુપદી નથી. હવે સાહેબ આપણે આગળ થોડી ચર્ચા કરીએ ઘાતના આધારે. હવે સાહેબ બહુપદીઓ ઓળખતા આવડી ગયું કે કઈ બહુપદી છે અને કઈ બહુપદી નથી. પરંતુ હવે આપણે એક પોઈન્ટની ચર્ચા કરવાની છે, બહુપદીઓના પ્રકાર. બહુપદીઓના પ્રકાર, બહુપદીઓના પ્રકારો વિશે ચર્ચા કરીશું. તો ધોરણ 9 અને 10 માં કેટલી બહુપદીઓ યાદ રાખવાની? સુરેખ બહુપદી, દ્વિઘાતવાળી બહુપદી અને ત્રિઘાતવાળી બહુપદી. આના સિવાય પણ તમે વિડીયો સારી રીતે નિહાળશો તો આવડશે. તો પહેલી બહુપદી કઈ? તો કે સાહેબ પહેલી બહુપદી એટલે સુરેખ બહુપદી. કેવી બહુપદી દોસ્તો? સુરેખ બહુપદી. હવે સાહેબ આ સુરેખ બહુપદીમાં હોય શું સમજાવો. તો મિત્રો યાદ રાખજો કે જે બહુપદીની મોટામાં મોટી ઘાત 1 હોય, જે બહુપદી કોઈ પણ બહુપદી હોય એટલે કે જે બહુપદીની મોટામાં મોટી ઘાત, મોટામાં મોટી ઘાત કેટલી હોય? તો કે સાહેબ 1 હોય. સૌથી મોટામાં મોટી ઘાત કેટલી હોય? 1 હોય. તેવી બહુપદીને આપણે સુરેખ બહુપદી કહીએ છીએ. તો અહીંયા શું યાદ રાખો, સુરેખ બહુપદી એટલે કે શું? કે જે બહુપદીની મોટામાં મોટી ઘાત કેટલી હોય? 1. એવી બહુપદીને શું કહેવાય છે? સુરેખ બહુપદી કહેવાય છે. આવા સુરેખ બહુપદીનું પ્રમાણિત સ્વરૂપ, પ્રમાણિત સ્વરૂપ અથવા તો પારિમાણિક સ્વરૂપ. હવે માની લો કે અહીંયા હું છું તો મારે આકાર હશે, મારું વજન હશે, મારી ઊંચાઈ હશે, મારી પહોળાઈ હશે, તો આ મારું સ્વરૂપ કહેવાય કે અહીંયા સાહેબનું સ્વરૂપ આવું છે. તો કે સાહેબ આ બહુપદીનું પણ સ્વરૂપ હશે? તો કે હા, તો બહુપદીનું સ્વરૂપ છે p of x બરાબર ax વત્તા b. હવે સાહેબ ax વત્તા b, તો આપણે જોઈએ કે સાહેબ ax માં ચલ કયો? તો ચલ થશે દોસ્તો x. હવે યાદ રાખજો, ચલ સાથે જે ગુણાયેલું હોય, ચલની સાથે કેટલા ગુણાયેલા? તો ચલની સાથે a ગુણાયેલા છે. મતલબ અહીંયા ચલ કયો? તો x નો સહગુણક કહેવાય. જેની સાથે ગુણાયેલા હોય એને શું કહેવાય સાહેબ? સહગુણક. અહીંયા x નો સહગુણક કેટલો? તો કે a.
x નો સહગુણક કેટલો? 1. આવી રીતે અહીંયા જો 9x હોય, પૂછું કે 9 નો સહગુણક કેટલો, તો તમે કહેશો સાહેબ 9 નો, સોરી, x નો સહગુણક કેટલો, તો તમે કહેશો મિત્રો x નો સહગુણક કેટલો? 9 છે. તો અહીંયા પ્રશ્ન પૂછે કે x નો સહગુણક કેટલો, તો તમે કહેશો સાહેબ x નો સહગુણક 9 છે. કેટલો? 9 છે. ફરી પાછું હું પૂછું કે 8x માં x નો સહગુણક કેટલો, x નો સહગુણક કેટલો, તો તમે કહેશો સાહેબ x નો સહગુણક કેટલો, તો કે 8. કેટલો? 8. તો આ કહેવાય સહગુણક. હવે હું અહીંયા લખું કે 3x ની 8 ઘાત વત્તા 3x ની 8 ઘાત, આમાં x નો સહગુણક કેટલો, તો તમે કહેશો સાહેબ x નો સહગુણક 3 છે. x નો સહગુણક કેટલો, તો તમે કહેશો મિત્રો કે x નો સહગુણક સાહેબ 3 છે. હવે હું પૂછું કે સાહેબ આમાં ઘાત કેટલી, તો તમે કહેશો સાહેબ ઘાત 8 છે. ઘાત કઈ છે? 8 છે. હવે મારે જે સમજાવવાનું છે અહીંયા પહેલો આપણે સમજીએ કે મોટામાં મોટી ઘાત કેટલી હોય? 1 હોય. તો આમાં કોઈને કન્ફ્યુઝન, I hope કે આમાં તમને તકલીફ નહીં હોય 9ના સહગુણકમાં આમાં. હવે સાહેબ આપણે મોટામાં મોટી ઘાત પહેલા મારે સમજાવવી પડે સાહેબ ઘાત કોને કહેવાય. તો આપણે સમજીએ સાહેબ ઘાત કોને કહેવાય. ઘાત એટલે એવું કે આપેલી સંખ્યા હોય કોઈ પણ સંખ્યાનો એકની એક સંખ્યાનો વારંવાર ગુણાકાર. મતલબ જુઓ અહીંયા એનો આપણે 3 વાર ગુણાકાર કરીએ, એનો કેટલી વાર ગુણાકાર? A ગુણ્યા a ગુણ્યા a. એનો 3 વાર ગુણાકાર એને લખાય કેવી રીતે કે એની 3 ઘાત. તો એનો 3 ઘાતનો મતલબ શું થાય કે આપેલી સંખ્યાનો ઘાત, માની લો કે અહીંયા શું લખાય કે એની કેટલી વાર ગુણાકાર, તો તમે કહેશો એનો 3 વાર ગુણાકાર એટલે એની 3 ઘાત. તો આને શું કહેવાય? તો આને કહીશું ઘાત. શું કહેવાય? ઘાત. હવે આપણું પહેલું વિધાન સમજવાનો પ્રયત્ન કરીએ કે જે બહુપદીની મોટામાં મોટી ઘાત કેટલી હોય? 1 હોય, એવી બહુપદીને આપણે સુરેખ બહુપદી કહીએ છીએ. એનું પારિમાણિક સ્વરૂપ શું થયું કે સાહેબ p of x બરાબર ax વત્તા b. હવે આપણે સાહેબ ઉદાહરણો જોઈએ તો સાહેબ બહુપદી કેવું ને કેવી, તો પહેલું આપણે લખીએ કે p of x બરાબર 8x વત્તા 3. અહીંયા 8x, તો x ની ઉપર કેટલી ઘાત હશે? 1. તો 8x વત્તા 3. તો આ બાજુ ચલ x, x ની સૌથી મોટામાં મોટી ઘાત કેટલી? તો 1. તો અહીંયા જોવું હોય તો જોઈ શકાય આપણે 3 છે એને શું કહીશું? અચળ પદ. શું કહેવાય? અચળ પદ. અહીંયા x છે તો ચલ કયો છે? તો તમે કહેશો સાહેબ ચલ x. આની ઘાત કેટલી? તો આની ઘાત છે મિત્રો મોટામાં મોટી ઘાત 1. હવે મોટામાં મોટી ઘાત અહીંયા લખવું હોય તો કે x નો સહગુણક. હવે x નો સહગુણક કેટલો છે? તો તમે કહેશો સાહેબ x નો સહગુણક 8 છે. ક્લિયર? તો અહીંયાથી આટલી બાબતો યાદ રાખવાની કે બહુપદીને વંચાઈશું તો p of x બરાબર 8x 3, ઘાત કેટલી? 1, અચળ પદ 3, ચલ x, x નો સહગુણક 8 અને સૌથી મોટામાં મોટી ઘાત કેટલી? 1. હવે આપણે અહીંયા સમજીએ સાહેબ બીજા બે ઉદાહરણો. બીજા નંબરનું ઉદાહરણ સમજો કે p of x બરાબર 8x 9. હવે સાહેબ આ આપેલું બહુપદી સુરેખ બહુપદી કહેવાય. અહીંયા જુઓ કે સાહેબ મોટામાં મોટી ઘાત 1, મોટામાં મોટી ઘાત 1, એટલે આપેલી બહુપદી કેવી છે? સુરેખ બહુપદી છે. હવે તમને પ્રશ્ન પૂછું, આમાં અચળ પદ કેટલું? તો તમે કહેશો અચળ પદ -9. x નો સહગુણક કેટલા? 8. સૌથી મોટામાં મોટી ઘાત કેટલી? 1. તો આ બહુપદી સુરેખ બહુપદી કહેવાશે. ત્રીજા નંબરનું આપણે એક લખીએ કે p of x બરાબર 12x 4. તો અહીંયા x ની સૌથી મોટામાં મોટી ઘાત 1, સૌથી મોટામાં મોટી ઘાત 1. હવે સૌથી મોટામાં મોટી ઘાત 1, x નો સહગુણક 12, અચળ પદ 4. તો આપેલી બહુપદી કેવી છે? સુરેખ બહુપદી છે. ત્યાર પછી આપણે ચોથા નંબરનું જોઈએ કે p of x બરાબર 9x 18. તો આ પણ બહુપદી છે. એટલે અહીંયા સમજો કે જે બહુપદીની મોટામાં મોટી ઘાત મિત્રો 1 હોય તેવી બહુપદીને સુરેખ બહુપદી કહીએ છીએ. તો I hope કે આટલામાં તમને સારી એવી ખબર પડી હશે. તો આ આપણે વાત કરી કે સાહેબ બહુપદીઓના આધારે કઈ રીતે નક્કી થશે. તો આ છે આપણું બહુપદીઓ. સરસ મજાની બહુપદીઓમાં તમને ખાસ મજા આવી હશે. તો ચલો ત્યાંથી આપણે વાત કરીએ. હવે સાહેબ એક ચલ બહુપદી સુરેખ બહુપદીની ચર્ચા કરી, એના પછી આપણે ચર્ચા કરીશું દ્વિઘાત બહુપદી. કેવી? દ્વિઘાત બહુપદી. હવે આપણે ચર્ચા કરીશું સાહેબ બે ઘાત હોય તો શું કહેવાય? આપેલી બહુપદીની મોટામાં મોટી ઘાત કેટલી હોય? બે ઘાત હોય એવી બહુપદીને શું કહેવાય? દ્વિઘાત બહુપદી. હવે બીજો પ્રકાર આપણે ભણવો છે એ છે આપણો દ્વિઘાત બહુપદી. સાહેબ દ્વિઘાત બહુપદી એટલે શું? તો દ્વિઘાત બહુપદી એટલે કે જે બહુપદીની મોટામાં મોટી ઘાત, મોટામાં મોટી ઘાત, જે બહુપદીની મોટામાં મોટી ઘાત મિત્રો કેટલી હોય? તો કે સાહેબ 2 હોય. તો સૌથી મોટા આપેલી બહુપદી કોઈ પણ બહુપદી હોય એ બહુપદીમાં સૌથી મોટામાં મોટી ઘાત કેટલી? 2 હોય તેવી બહુપદીને દ્વિઘાત બહુપદી કહેવામાં આવે. આનું પ્રમાણિત અથવા તો પારિમાણિક સ્વરૂપ છે મિત્રો, p of x બરાબર ax ની બે ઘાત વત્તા bx વત્તા c. તો અહીંયા સમજો કે સાહેબ, આ સ્વરૂપ છે કે સૌથી મોટામાં મોટી ઘાત 2. તો અહીંયા આપણે સાહેબ એક ઉદાહરણ દ્વારા સમજીએ કે ઉદાહરણ સમજો, ઉદાહરણ નંબર 1. ઉદાહરણ નંબર 1 છે કે p of x બરાબર 9x નો વર્ગ માઇનસ 4x વત્તા 8. તો અહીંયા સમજો કે સાહેબ, આપેલી બહુપદી p of x માં સૌથી મોટામાં મોટી ઘાત કેટલી? 2. અહીંયા 1. હવે તમે કહેશો, સાહેબ, સૌથી મોટામાં મોટી ઘાત કેટલી? 2. હવે આમાં સૌથી મોટી ઘાત કેટલી? તો સૌથી મોટી ઘાત 2. હવે સાહેબ, સૌથી મોટી બે ઘાત હોય, સૌથી મોટી ઘાત કેટલી? 2 હોય, તો તેવી બહુપદીને શું કહેવાય? દ્વિઘાત બહુપદી કહેવાય છે. આમાં સમજો કે સાહેબ, અચળ પદનું મૂલ્ય કેટલું? તો આપેલી બહુપદીમાં અચળ પદ, તો આપેલી બહુપદીમાં અચળ પદનું મૂલ્ય થશે પ્લસ 8. હવે અહીંયાથી કે x નો સહગુણક કેટલો થાય? X નો સહગુણક, તો મિત્રો યાદ રાખજો, આગળ જરૂર પડશે કે x નો સહગુણક કેટલો? તો x નો સહગુણક થશે માઇનસ 4. હવે વાત કરીએ સાહેબ, અહીંયા 9x ની વર્ગ છે. 9x નો વર્ગ એટલે x ના વર્ગનો સહગુણક કેટલો? તો કે સાહેબ, x ના દ્વિઘાત બહુપદી કહેવાય. હવે હું અહીંયા પૂછું કે આપેલી બહુપદીમાં અચળ પદ કેટલો? તો માઇનસ 3. માઇનસ 3 અચળ પદ, x નો સહગુણક 10, x ના વર્ગની બે ઘાતનો સહગુણક 18. તો આટલી માહિતી તમને દ્વિઘાત બહુપદીમાંથી હોવી જોઈએ.